બ્રાહ્મણ હું ઈ બધું બ્રાહ્મણ બ્રાહ્મણ સમજુ છું સમજતી એવું નથી પણ આ જે બનાવ ને વખત ત્યારથી ઘેરાય ગઈ હતી કે પરિવાર ને તેને થયું ને એમાં આ વ્યક્તિ નું એવો સપોર્ટ હતો કે ભાઈ આ કરવા લાગુ ને તે કરવા લાગુ ને ધીરે ધીરે જે મારે ઘરવાળા નું કામ હતું ને મારે આ વસ્તુ ઉપર જે નેગેટિવિટી હોય છે ને ભાઈ

અમે આ ભાષા થી અમારી જે ભાષા અમારી લેંગ્વેજ છે ને એનાથી માણસો રાજી હોય હું તમે મારી બોલવાની છતા એ કલાકારી છે

અને ધીરે ધીરે મારે ઘરમાં કોઈ પ્રોબ્લેમ નથી નથી મારા ઘર વાળા નું દુઃખ બરોબર મારે ભગવાનની ની થી બધી રીતે સારું છે બસ બસ અને એ એની કરતા ક્યાંય સારું બેન એ બેન તમે ઉભા રયો તમે તો ત્યાં જઈ આયવા તમે ત્યાં જોયું અમે તો જોયું જ નથી સાંભળો એ નથી જોયું એ હારું ભાઈ જો એની પોઝિશન અને તમે તમારા ઘરની વેલ્યુલેશન valuation હા નંબર બીજો પછી એની જાતિ જોવો તમે તમારી સમાજ ને તમારી તમારા સંસ્કાર જોવો

એટલે મારી બેન દીકરી બેન થાય છે આ બધી જીગર ના તળકાર મળી જાય ને અત્યારે કોઈ તબિયત નાની હજી છે ને જો મને છે ને બાટલા ની તડકા ના લીધે મને કપાળ ને લાગ્યું નું તો બાટલા ને એવું ન્યાય ચડાયું ગાંધીનગર સિવિલ માં

મને એટલી કઈ જ્ઞાતિ ક્યાં ક્યાં હોય કઈ તમને ઘેન ના ટીકરા દિવસ ના ફાયદા એવી કઈ વાત એવું બધું થોડું ઘણું થતું પણ અમુક વસ્તુ મને યાદ નથી રેતી ભાઈ મનસુખભાઈ

એના લીધે હું રીતે અમારે છે ને અમે કોઈ જાટલી બંધ નો છોકરો હોય ને તો મનસુખ ગોવિંદ છોડતો જ નથી

જો તમે અમારા ફેવરમાં હો અને અમારી વાત સહમત કરતો હજાર વખત એ જાણતો કે માણસ પડખે ચડવું કેમ કારણ કે મારી આખી ગતિ અલગ હતી પે હું વ્યક્તિ હતી જ નહી ભાઈ ખબર પડતી

અરે અરે હવે એ કુદરત કરતો હોય છે આ અલૌકિક શક્તિ કામ કરતી હોય છે માણસ માત્ર કાઈ નથી માણસ છે ને એને ઠીક છે કદર કરનારા કદર કરતા બેન દેનારા ગાયરુ દેતા મા બાપ ના સંસ્કાર હોય એના સંસ્કાર એવો હોય તો કેટલા એમને દેતા હોય જે તું ને એમાં મને જે વસ્તુ અમુક વસ્તુ કરાવવામાં આવતી હતી

પ્રિયા પ્રિયાંશી બેટા તારા મમ્મી ઘરે આવી ગયા ને હા સાંજે અને હવે રોતી બોતી ને રેડી થઈ ગયું ને બધા ઘર પરિવાર માં સારી રીતે હા આપડે પ્રિયાંશી બોલો ને હા